ગણેશ ઉત્સવ નિમિત્તે સમગ્ર વડોદરા નગરીના નગરજનો તથા મંડળો અતિ ઉમંગ આસ્થા અને શ્રદ્ધાની સાથે શ્રીજીની સ્થાપના કરે છે અને દસ દિવસ ઉત્સાહ ઉમંગથી શ્રીજીની પૂજા અર્ચના અને પ્રાર્થના કરે છે અને દસ દિવસ બાદ શ્રીજીને આન બાન શાન સાથે વિસર્જન સવારી કરીને સન્માનપૂર્વક વિસર્જન કરવામાં આવે છે પરંતુ વિસર્જન બાદ શ્રીજીની પ્રતિમાની જે રીતે દશા અને હાલત જોવા મળે છે તે અતિ દયનીય અને નિંદનીય હોય છે ત્યારે વિસર્જિત કરાયેલી શ્રીજીની પ્રતિમાઓને મહાનગરપાલિકાના સત્તાધીશો દ્વારા ટ્રકોમાં કચરાના ભાગરૂપે ભરીને ડમ્પિંગ યાર્ડમાં કચરાપેટીમાં ઠાલવવામાં આવતા સામાજિક કાર્યકર સેજલ વ્યાસ તથા અન્ય કાર્યકરોના હૃદય દ્રવી ઉઠ્યા હતા અને મહાનગરપાલિકાના તંત્રના અધિકારીઓ સામે ભારે રોષની લાગણી વ્યક્ત કરી હતી વડોદરા શહેરમાં જે રીતે કોર્પોરેશનના તમામ અધિકારીઓ ચૂંટાયેલી પાકો નેતાઓ ભાજપના આખું સાતતાના આખું સામ્રાજ્ય રાવણ કરતાં એ ઊંચું ગયેલું છે કે શું રાવણ પણ ભગવાનની પૂજા કરતું હતું કરતો હતો આખું લંકા પૂજા કરતું હતું ભગવાનની તમે તો ભગવાનને પણ કચરાપેટીમાં નાખો છો જે રીતની પરિસ્થિતિ તમે કરી છે આના કરતાં ખરાબ હાલત ભગવાન તમારી કરશે તમારા આખા ખાનદાનની કરશે જે લોકોએ પણ આ કૃત્ય કર્યું છે એ બહુ જ ગંદી હાલત ભગવાન એમની કરશે આ દિલથી અમારી હાય છે કારણ કે તમારે એક રોડ રસ્તા બનતા નહીં ગટર બનતી નહીં કશું થતું નહીં જે લોકો મૂર્તિ બનાવતા હતા જે મૂર્તિ બનતી હતી આવનાર ગણપતિ ઉત્સવ માટે એ મૂર્તિઓ તમે લઈને જે રીતે ડમ્પ કરીને કચરા પેઢીમાં પણ ડમ્પિંગ યાર્ડમાં કચરા પીડીના જ્યાં નાખે છે એમાં તમે ભગવાનને નાખ્યા છે અગાઉ પણ તમે આ જ રીતનું કૃત્ય કરેલું ઓપી રોડ પર મંદિર તોડીને રાત્રે ત્રણ વાગે ભગવાનને કચરા પેટીમાં નાખેલા એ જ પરિસ્થિતિ આજે ફરી નિર્માણ થઈ છે વડોદરા શહેરના લોકો આ સાખી નહીં લે અમે ભગવાનની બહુ આસ્થા શ્રદ્ધાને ભક્તિથી પૂજા કરીએ છીએ દિવસ આખું કે ક્યારે છોકરાઓ તમામ પોળ તમામ મંડળ આની પ્રતીક્ષા કરતી હોય તૈયારી કરતી હોય તમે એ ટાઈમ પર જે રીતે ભગવાનને કચરા પેઢી નાખ્યા છે ગણપતિ બાપ્પા જ તમને હવે સબક શીખવાડશે ને તમને પણ કચરા પેઢી કરતા ગંદી જગ્યાએ નાખશે આ અમારા દિલથી હાય લાગે છે